શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના શુક્લ પક્ષની પુત્રદા એકાદશી કે પવિત્રા એકાદશીની વ્રત કથા. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો લક્ષ્મીપતિ ભગવાન નારાયણની જય. મિત્રો, શ્રાવણ માસ અર્થાત ભગવાન મહાદેવને પ્રિય એવો આ માસ છે. ત્યારે શ્રાવણ માસની ekadshi કે જેને પુત્રદા કે પવિત્રા એકાદશી કહેવાય છે તેનું ઘણું મહાત્મય છે. હર અને હરિની પૂજાનું મહત્ત્વ બતાવતી આ ekadshi છે. જે એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યની દરેક મનોકામના પૂર્ણ થાય છે, પાપ નષ્ટ થાય છે. સંતાન સંબંધી કોઈ સમસ્યા હોય, વંશવૃદ્ધિમાં કોઈ સમસ્યા આવતી હોય તેનું નિવારણ થાય છે. એવી આ શુભ ને મંગલકારી ekadshi છે. સંતાન પ્રાપ્તિ અર્થે સંતાન સુખ દેનાર ekadshi હોવાથી આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી છે. પરંતુ આ પુત્રદા એકાદશીના દિવસે ભગવાનને 365 તારના પવિત્રા ધારણ કરાવાય છે. 365 દિવસ અર્થાત એક વર્ષની જે સેવા છે તે પ્રભુ આજે સ્વીકારે, એટલા માટે આજે જે પવિત્રા ભગવાનને ધારણ કરાવાય છે, ધરાય છે, તેનો મહિમા છે. એટલા માટે આ એકાદશીને પવિત્રા એકાદશી કહેવાય છે. અને બીજા દિવસે બારસની તિથિ આવે ત્યારે પવિત્રા બારસનો ઉત્સવ મનાવાય છે. જે કોઈ ભક્તોને પોતાના ગુરુદેવ હોય તે ગુરુદેવને પવિત્રા ચડાવાય છે, ધારણ કરાવાય છે, જેથી 365 દિવસની એક વર્ષની સેવાનો સ્વીકાર થાય. જો આપણે આખું વર્ષ સેવા પૂજા ન કરી શકતા હોય, ભાગદોડ ભરેલું જીવન છે, ત્યારે આપણે આ પવિત્રા એકાદશી, પવિત્રા બારસના દિવસે આપણા ઈષ્ટદેવ, આપણા પ્રભુને અને આપણા ગુરુદેવને પવિત્રા પહેરાવીને 365 દિવસની સેવાને અંગીકાર કરે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ, જેથી પ્રભુ ગુરુદેવ આપણી ઉપર પ્રસન્ન થાય અને સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય પ્રદાન થાય, જીવન મૃત્યુ સાર્થક થાય એવો મહિમા છે આ શ્રાવણ માસની એકાદશીનો. હિન્દુ ધર્મમાં એકાદશીનું મહાત્મય ઘણું છે.
મહિનામાં 2 વખત જે ekadshi પડે છે, વર્ષની કુલ 24 ekadshi થાય છે. જ્યારે 3 વર્ષે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે 2 ekadshi એ માસની કુલ 26 ekadshi થાય છે. અને આ 26 એકાદશીમાં ભગવાન શ્રી હરિનારાયણનું ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસી દલ આદિથી પૂજન ભક્તો કરે છે, તેના પાપ નષ્ટ થાય છે. એટલું જ નહીં, આ લોકમાં ભુક્તિ અને અંતે મુક્તિની પ્રાપ્તિ થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. એકાદશીની તિથિના દિવસે જે ભક્તો વ્રત કરે છે, સંકલ્પ કરે છે, તે સંકલ્પ છોડવાનો હોય છે, જેને આપણે પારણા કહીએ છીએ. તે પારણાના મુહૂર્ત વિશે પણ જાણી લઈએ. આ એકાદશીના પારણા તારીખ 6 ઓગસ્ટ 2025 બુધવારના દિવસે વહેલી સવારે લગભગ 5:40થી લઈને 8:30 વાગ્યા સુધીમાં કરવાના રહેશે. પારણા અર્થાત વ્રતની પૂર્ણાહુતિ થાય છે અને બીજે દિવસે પવિત્રા બારસનો ઉત્સવ પણ મનાવાશે. ગુરુદેવને પવિત્રા ધરાવાય છે. આ એકાદશીના દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે જ સંકલ્પ કરે કે વ્રત કેવી રીતે તેઓ કરવા માંગે છે. જો કે એકાદશીમાં અન્નનો ત્યાગ કરવાનો હોય છે, ઉપવાસ કરવાનો હોય છે. ફલ, ફલાદી, ચા, દૂધ, કોફી, જ્યુસ આદિ લઈ શકાય છે, જેથી સ્વાસ્થ્ય આપણું સારું રહે, પેટને આરામ મળે. પરંતુ વ્રત ન થઈ શકે, સ્વાસ્થ્ય સંબંધી કોઈ સમસ્યા હોય, વધુ પડતું કામ હોય, ભૂખ લાગતી હોય તો એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે, જેમાં સાત્વિકતા રાખવી. જે રીતના આપણું શરીર સાથ આપતું હોય એ રીતે વ્રત કરવું. વ્રત ન થાય તો પણ ચિંતા ના કરવી, હરિસ્મરણ કરવું, ભગવાનનું નામ જપ કરવા અને કથા સાંભળવી. જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. આપણા ઘરના મંદિરમાં જો ભગવાન શ્રી કૃષ્ણ છે, શ્રી રામજી છે, સ્વામિનારાયણ છે કે લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ, ફોટો જે કંઈ હોય તેનું વિશેષ પૂજન થાય છે. ભગવાનની મૂર્તિ હોય તો સાદા જળથી, પંચામૃતથી સ્નાન કરાવીને શૃંગાર આદિ કરવા. ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી, સિઝનના ફલ, ફલાદી આદિ ભોગ સમર્પિત કરવા જોઈએ. ત્યારબાદ આરતી કરવી, ભગવાનને પુષ્પ અર્પિત કરવા અને ત્યારબાદ કથા સાંભળવી. ભગવાનને જે ભોગ લગાવેલો છે તેમાં એક એક તુલસી દલ પધરાવવું. આજે ખાસ કરીને માતા તુલસીની સેવા પૂજા થાય છે સવાર સાંજ.
જો તુલસી દલ આપણે અગાઉથી તોડ્યા ન હોય તો પૂજા માટે 2 તુલસી પત્ર તોડી શકાય છે એકાદશીના દિવસે, પરંતુ પોતાના કાર્ય માટે ન તોડવા. આજે સવારે વહેલા ઉઠીને સૌપ્રથમ સૂર્યનારાયણને અર્ઘ્ય પણ આપવું જોઈએ. શ્રાવણ માસ છે, ભગવાન મહાદેવના શિવલિંગની પણ પૂજા થાય છે. ભગવાન મહાદેવને એક લોટો જલ અને એક બિલ્વપત્ર ચડાવીને પૂજા કરવાથી ભગવાન નારાયણ પ્રસન્ન થાય છે. કારણ કે પરમ ભગવદીય વૈષ્ણવ કોઈ હોય તો તે છે મહાદેવ, દેવોના દેવ મહાદેવ, જે ભગવાનની સેવામાં હંમેશા હાજરા હજુર રહે છે. આજે પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરવી જોઈએ, થળમાં જલ અર્પિત કરવું જોઈએ, પિતૃદેવતાનું સ્મરણ કરવું જોઈએ, કારણ કે પુત્રદા એકાદશી છે. પિતૃનું કર્જ ઉતારવા માટેની આ એકાદશી શુભ મનાય છે. સંતાન પ્રાપ્તિ માટે પિતૃઓના આશીર્વાદ પણ જરૂરી છે, જેમ આપણે દેવતાના આશીર્વાદ લઈએ છીએ તે જ રીતે. માટે આજે પિતૃઓનું સ્મરણ કરવું જોઈએ, પિતૃ નિમિત્તે કંઈક દાન પુણ્ય કરતા રહેવું જોઈએ. આ એકાદશીનું વ્રત એવું છે કે જો કોઈ બહેનો માસિક ધર્મમાં હોય તો પણ એકાદશીનું વ્રત અવશ્ય કરવું, પરંતુ પૂજા ન કરી શકાય. જો ઘરમાં સૂતક હોય, કોઈનું જન્મ મૃત્યુ થયું હોય તો પણ એકાદશીનું વ્રત કરી શકાય છે. પૂજા ન થાય તો પણ એકાદશીના વ્રતનું પુણ્ય પ્રાપ્ત થાય છે આ રીતે પણ. અને જો કોઈ આજે મૃત્યુ પામતું હોય તેમને એકાદશીના વ્રતનું પુણ્ય આપવામાં આવે તો તેને મુક્તિ મળે છે, અને તેને જે મુક્તિ મળે છે તે જીવને તેના આશીર્વાદ પણ એકાદશીના પુણ્યને દેનાર, દાન દેનાર એ મહાદાનીને પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે, તે વાંચવો સાંભળવો પણ ઉત્તમ લાભ આપીને જાય છે, કારણ કે આ તિથિ અતિ પુણ્ય આપનાર છે. એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિનારાયણના અંગોમાંથી પ્રગટ થયેલી છે, માટે સાક્ષાત ભગવાનનું જ સ્વરૂપ છે આ એકાદશીની તિથિ. એટલા માટે આ એકાદશીની તિથિને શાસ્ત્રમાં મહત્વપૂર્ણ ગણવામાં આવી છે. સર્વે તિથિઓમાં, સર્વે વ્રતોમાં રાજા સમાન કોઈ હોય તો તે છે એકાદશીની તિથિ, એકાદશીનું વ્રત. એટલા માટે એકાદશીના દિવસે જે ભક્તો વ્રત કરે છે, ઉપવાસ કરે છે, ઉપવાસ અર્થાત ભગવાન નારાયણની નજીક રહેવું, પ્રભુની નજીક રહેવું, સ્વામી અને સેવકનો જે સંબંધ હૃદયનો છે તેને સ્થાપિત કરવો, તે આજનો શુભ દિવસ છે. ભૂખ્યા ન રહી શકીએ તો કોઈ વાંધો નહીં, પરંતુ પ્રભુની નજીક રહીશું તો પણ પુણ્ય લાભની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીની તિથિના વ્રતનો મહિમા એટલા માટે જ શાસ્ત્રમાં ઘણો બતાવવામાં આવ્યો છે. તો મિત્રો, આપણે સાંભળી શ્રાવણ માસની પુત્રદા એકાદશીના વ્રતના મહિમા વિશે, પૂજન વિધિ, ઉપાય. હવે આપણે સાંભળીએ આ એકાદશીની વ્રતકથા. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. ધર્મરાજ યુધિષ્ઠિર એક વખત ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, તમે હવે મને શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીની કથા સંભળાવો. આ એકાદશીનું નામ શું છે, તેની વિધિ કઈ છે, તે સર્વ કાંઈ કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, તમે શાંતિપૂર્વક શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીની કથા સાંભળો. દ્વાપર યુગના પ્રારંભમાં મહિષ્મતી નામની નગરી હતી. તે નગરીમાં મહાજીત નામના એક રાજા રાજ્ય કરતા હતા. તે સંતાનહીન હતા, તેથી સદૈવ દુઃખી રહેતા હતા. તેને રાજ્ય અત્યંત કષ્ટપ્રદ પ્રતીત થતું હતું. રાજાએ સંતાન પ્રાપ્તિના ઘણા પ્રયત્ન કર્યા, પરંતુ તે નિષ્ફળ ગયા. હવે તે રાજા વૃદ્ધ થવા લાગ્યા હતા, તો તેની ચિંતા પણ વધવા લાગી. એક દિવસ એ રાજાએ પ્રજાને સંબોધન કરતા કહ્યું, હે પ્રજાજનો, ન તો મેં પોતાના જીવનમાં પાપ કર્યું છે કે ન અન્યાયપૂર્વક પ્રજાથી ધન એકત્ર કર્યું છે, ન તો ક્યારેય દેવતા અને બ્રાહ્મણોનું દાન છીનવ્યું છે. મેં પ્રજાને હંમેશા સંતાનની જેમ પાળી છે. મેં અપરાધીઓને દંડ દીધો છે. મેં ક્યારેય કોઈ જોડે રાગ દ્વેષ કર્યા નથી. બધાને સમાન માન્યા છે. આ રીતે ધર્મયુક્ત રાજ્ય કરવા છતાં હું આ સમયે મહાન દુઃખ ભોગવું છું. તેનું કયું કારણ છે? રાજા મહાજીત આ વાતને વિચારવા માટે મંત્રી આદિ સહિત વનમાં ગયા. ત્યાં વનમાં જઈને એમણે મોટા મોટા ઋષિ મુનિઓના દર્શન કર્યા. એ સ્થાન પર એમણે વયોવૃદ્ધ અને ધર્મના જ્ઞાતા મહર્ષિ લોમસના દર્શન કર્યા. બધાએ મહર્ષિને પ્રણામ કરીને એમના સન્મુખ બેસી ગયા. એમના દર્શનથી બધાને ખૂબ જ પ્રસન્નતા થવા લાગી અને કહેવા લાગ્યા, હે દેવ, અમારા અહોભાગ્ય છે કે અમને તમારા દર્શન થયા. ત્યારે લોમસ ઋષિ કહે છે, હે મંત્રીગણ, તમારા લોકોના વિનય અને તમારા સદવ્યવહારથી હું અત્યંત પ્રસન્ન છું. તમે મને તમારું આવવાનું કારણ બતાવો. હું તમારું કાર્ય કરવાની શક્તિ અનુસાર અવશ્ય જ કરીશ, કારણ કે અમારું શરીર પરોપકાર માટે જ બન્યું છે. લોમસ ઋષિના વચન સાંભળીને મંત્રીગણ બોલ્યા, હે મહર્ષિ, તમે અમારી વાત જાણવામાં બ્રહ્માથી પણ વધુ છો, તેથી તમે અમારો સંદેહ દૂર કરો. મહિષ્મતી નામની નગરીના મહાજીત નામના ધર્માત્મા રાજા છે. તે પ્રજાને સંતાનની જેમ પાળે છે, છતાં સંતાનહીન છે. તેનાથી એ અત્યંત દુઃખી રહે છે. અમે લોકો તે રાજાની પ્રજા છીએ. અમે લોકો તેમના દુઃખથી દુઃખી છીએ, કારણ કે પ્રજાનું એ કર્તવ્ય છે કે રાજાના સુખમાં સુખ માને અને દુઃખમાં દુઃખ માને.
એમના સંતાનહીન હોવાનું હજી સુધી કારણ પ્રતીત થતું નથી. તેથી અમે લોકો તમારી પાસે આવ્યા છીએ. જ્યારે અમને તમારા દર્શન થયા તો અમને પૂર્ણ વિશ્વાસ છે કે અમારું કષ્ટ અવશ્ય જ દૂર થઈ જશે. મહાન પુરુષોના દર્શન માત્રથી જ પ્રત્યેક કાર્યની સિદ્ધિ થાય છે. તેથી હવે તમે અમારા રાજાને સંતાન થાય એવો કોઈ ઉપાય બતાવો. લોમસ ઋષિએ એક ક્ષણ માટે નેત્ર બંધ કર્યા અને રાજાના પૂર્વજન્મનો વિચાર કરવા લાગ્યા. તે વિચાર કરીને બોલ્યા, હે શ્રેષ્ઠ પુરુષો, આ રાજા પાછલા જન્મમાં અત્યંત નિર્ધન અને ખરાબ કર્મ કરતા હતા. તે એક ગામથી બીજા ગામ ફરતા હતા. એક દિવસ જેઠ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે 2 દિવસથી ભૂખ્યા હતા. બપોરના સમયે એક જળાશયમાં જળ પીવા ગયા. તે સ્થાન પર એ જ સમયે વિયાયેલી ગાય જળ પી રહી હતી. રાજાએ તરસી ગાયને ભગાડીને સ્વયં જળ પીવા લાગ્યા. તેથી રાજાને આ દુઃખ ભોગવવું પડે છે. એકાદશીના દિવસે ભૂખ્યા રહેવાથી એ રાજા થયા અને તરસી ગાયને હટાવવાથી સંતાનહીનતાનો વિયોગ ભોગવવો પડે છે. આ સાંભળીને તે મંત્રીગણ બોલ્યા, હે મહર્ષિ, શાસ્ત્રમાં એવું લખ્યું છે, પુણ્યથી પાપ નષ્ટ થઈ જાય છે. તેથી કૃપા કરીને તમે રાજાના પૂર્વજન્મના પાપ નષ્ટ થવાનો ઉપાય બતાવો, કારણ કે એ પાપનો ક્ષય થવાથી સંતાન રત્નની ઉત્પત્તિ થશે. મંત્રીગણોના વચનો સાંભળીને લોમસ ઋષિ બોલ્યા, હે સજ્જનો, જો તમે શ્રાવણ માસના શુક્લ પક્ષની પુત્રદા એકાદશી તમે બધા લોકો વ્રત કરો અને રાત્રિએ જાગરણ કરો, તે વ્રતનું ફળ રાજાને પ્રદાન કરી દો, તો તમારા રાજાને સંતાન અવશ્ય થશે, સમસ્ત દુઃખ નષ્ટ થઈ જશે. મંત્રીઓ સહિત સમસ્ત પ્રજા મહર્ષિ લોમસ ઋષિના વચન સાંભળીને પ્રસન્નતાપૂર્વક પોતાના નગરમાં પાછા આવ્યા. એ બધા લોકોએ શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે લોમસ ઋષિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વ્રત કર્યું અને દ્વાદશીએ એમનું ફળ રાજાને આપ્યું. એ પુણ્યના પ્રભાવથી રાણીએ ગર્ભધારણ કર્યો અને 9 મહિના બાદ અત્યંત તેજસ્વી પુત્રરત્ન ઉત્પન્ન થયો. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, તેથી આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી પડ્યું છે. જે મનુષ્ય સંતાન રત્ન પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેને આ એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ. આ વ્રતના પ્રભાવથી આ લોક પરલોકમાં સ્વર્ગ મળે છે. જે મનુષ્ય આ એકાદશીનું મહાત્મય સાંભળે છે તે સર્વે પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત કરે છે.
આ લોકમાં સંતાનનું સુખ ભોગવે છે, મરણ પછી સ્વર્ગમાં જાય છે. એવી રીતે ભવિષ્ય પુરાણમાં શ્રાવણ માસના શુક્લ પક્ષની પુત્રદા નામની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું શ્રાવણ માસના શુક્લ પક્ષની પુત્રદા એકાદશીની વ્રત કથા મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમુકુંદ મનસા સ્મરામી. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય, લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.